Preview. Preview. Preview.
Role. સાહેબ, આજે ખાસ કરીને જે મિટિંગ હતી તો મહુવાની જનતાને આપ શું સંદેશ આપવા માંગશો?
તો મહુવાની જનતા માટે આજે શાંતિ સમિતિની મિટિંગના એક આયોજન કરવામાં આવ્યા. જે પરમ દિવસે ઈદના તહેવાર છે અને એમના પછી જે બીજા તહેવારો આવી રહ્યા છે, એના માટે જે શાંતિના માહોલ છે એ જળવાઈ રહે અને કોઈ પણ પ્રકારનો પ્રશ્નો સમાજો વચ્ચે ઊભા ના થાય એની અમારી જે મહુવા પોલીસ છે એના પ્રયાસ છે. અને જે મહુવાના વિસ્તારમાં જે લોકો રહે છે એમના કોઈ પણ પ્રશ્નો હોય તો એ અમારી પાસે કે અમારા પોલીસના બીજા અધિકારીઓ પાસે અને પોલીસ સ્ટેશનમાં આવીને નિવારણ કરાવી શકે છે. એ મારી જે મહુવા સમાજ છે, મહુવાના જે નાગરિકો છે એમના જે રિક્વેસ્ટ છે કે જે બધા તહેવારો આવી રહ્યા છે, સબસે પહેલાં જે ઈદના તહેવાર છે, પછી આંબેડકર જયંતિ છે, રામનવમી છે અને જે ચૂંટણીના માહોલ થઈ રહ્યા છે, એમાં તમામ તહેવારો જે છે, લોકતંત્રના જો તહેવાર છે ચૂંટણી, એ તમામ તહેવારો શાંતિથી પતી જાય અને જે શાંતિના માહોલ છે એ બના રહે.